નમસ્કાર મિત્રો, આગામી ત્રણ દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની આગાહી કરાઈ છે. ચોમાસા પહેલાં પડતા વરસાદને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ કહેવામાં આવે છે. આગામી ત્રણ દિવસ એટલે કે સાત, આઠ અને નવ તારીખે રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, સરકારી સંસ્થા હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ત્રણ દિવસ કયા કયા વિસ્તારોમાં આગાહી છે, કયા કયા વિસ્તારોમાં યલો એલર્ટ છે, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે સાત તારીખના વિસ્તારોની વાત કરીએ, ત્યારબાદ આઠ અને નવ તારીખના વરસાદના વિસ્તારોની વાત કરીશું. શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સાત તારીખે એટલે કે આગામી ચોવીસ કલાક દરમિયાન તાપી, ડાંગ, નવસારી, વલસાડ, સુરત અને નર્મદા જિલ્લામાં આગાહી છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ સુધીનો વરસાદ પડી શકે. આ સાથે ગાજવીજ થવાની આગાહી પણ કરાઈ છે. મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં સાત તારીખે દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં પણ આગાહી છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રના જે પૂર્વના ભાગો છે ત્યાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. મિત્રો, ત્યારબાદ આઠ અને નવ તારીખે રાજ્યમાં વરસાદની માત્રા વધશે, સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો જોવા મળશે. આઠ અને નવ તારીખ આમ બે દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોમાં એટલે કે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. આ સાથે ગાજવીજ થવાની પણ આગાહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આઠ અને નવ તારીખ આમ બે દિવસ દરમિયાન જુનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ અને સુરેન્દ્રનગર જિલ્લામાં શક્યતા વધારે છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. મધ્ય પૂર્વ ગુજરાતના પણ બધા જ વિસ્તારોમાં આગાહી છે, જેમાં અમદાવાદ જિલ્લો હોય, આણંદ હોય, ખેડા હોય, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી છે. કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં સામાન્ય કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર જિલ્લાના પણ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, આ હતા આગામી ત્રણ દિવસ સુધીના સમાચાર. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના પળે પળના સમાચાર સૌથી વહેલા જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે.